નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત વરાહ અવતારની સંક્ષિપ્તમાં કથા. જન્મેજય રાજા કહે, બ્રહ્મર્ષિ, આપ મને ભગવતી જગદંબાની સવિસ્તાર કથા સંભળાવો. વ્યાસજી કહે, રાજન સાંભળો, હવે હું તમને ભગવતી જગદંબાની પૂજા શ્રેષ્ઠ પ્રસંગ સંભળાવું છું, જેના કહેવા સાંભળવા માત્રથી મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે. બ્રહ્માજીના પુત્ર સ્વયંભૂ આદિ મનુ કહેવાય છે. આ પ્રતાપી મનુના પત્નીનું શતરૂપા નામ હતું. આમ મનુ તેમના પિતાશ્રી બ્રહ્માજી પાસે આવ્યા અને બ્રહ્માજીને તેમને કહ્યું, બેટા, તમારે ભગવતી ભુવનેશ્વરીની ઉત્તમ ઉપાસના કરવી જોઈએ. તેમની કૃપાથી તમે આ પ્રજા સૃષ્ટિનું કાર્ય સુખરૂપ કરી શકશો. બ્રહ્માજીની વાત સાંભળી સ્વયંભૂ મનુ જગતની રચના કરવાવાળા ભગવતી દેવીને સંતુષ્ટ કરવા પ્રયત્ન કરવા લાગ્યા. ત્યારે દેવી જગદંબા પ્રસન્ન થયા અને બોલ્યા, રાજન, મારી કૃપા વડે તમે પ્રજા સૃષ્ટિનું કાર્ય અવશ્ય સંપન્ન કરી શકશો. વરદાન પામીને સ્વયંભૂ મનુ બ્રહ્માજી પાસે આવી કહેવા લાગ્યા, પિતાશ્રી, આપ મને કોઈ એકાંત જગ્યા આપો, જેથી કરીને ત્યાં રહી હું અનેક પ્રજાઓ ઉત્પન્ન કરી શકું. આ વાત સાંભળતા બ્રહ્માજી વિચારવા લાગ્યા, આ સૃષ્ટિ તો જળના તળિયે ગઈ છે, એટલે તો ભગવાન આદિ પુરુષ મારી સહાયતા કરે તો જ મારું સૃષ્ટિ ઉત્પન્ન કરવાનું કાર્ય સંપન્ન થાય. સૃષ્ટિ ઉત્પન્ન કરવાના તેમના આદેશથી જ મેં આ કાર્ય કરવાનો પ્રયત્ન કર્યો છે. આમ વિચારે છે ત્યાં જ બ્રહ્માજીના નાકમાં અગ્રભાગેથી એક નાનકડું વરાહનું બચ્ચું ઉત્પન્ન થઈ બ્રહ્માજીની સામે ઊભું રહ્યું. તે એટલું નાનું હતું કે આંગળીના વેઢા જેટલું દેખાતું હતું, પરંતુ જોત જોતામાં તો તે એકદમ વિરાટકાય પર્વત જેવડું થઈ ગયું. ત્યારે બ્રહ્માજીને થયું, નક્કી આ યજ્ઞ પુરુષ અથવા તો પર્વત ભગવત શ્રી હરિ જ આ રૂપ પ્રગટ થયા છે. આમ વિચારે છે ત્યાં ત્યારે જ એક સમયે વિરાટ વરાહ સ્વરૂપે ભયંકર ગર્જના કરી અને જળમાં પ્રવેશ કર્યો. જળચરોને આમ તેમ ખસેડી તેઓ પૃથ્વી પાસે આવ્યા અને પોતાના દંતુષના અગ્રભાગેથી પૃથ્વીને જળમાંથી ઉપાડી અને બહાર આવ્યા. ત્યારે બ્રહ્માજી સહિત મનુ તેમના દર્શન કરી સ્તુતિ પ્રાર્થના કરવા લાગ્યા. તે જ સમયે મહાદૈત્ય વીરા હિરણ્યાક્ષ આવ્યો ત્યારે વરાહ રૂપે રહેલા શ્રી હરિ નારાયણે ગદાના એક પ્રહારે તેનો નાશ કરી નાખ્યો. પછી પૃથ્વીને લીલા જળ ઉપર મૂકી યજ્ઞ નારાયણ પોતાના ધામમાં ચાલ્યા ગયા. જય શ્રી કૃષ્ણ.